નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 13 એવી કંપનીઓના શેર વિશે વાત કરવાના છે જેમાંથી તમે એક પણ શેરમાં રોકાણ કર્યું હશે તો તમારે આ શેરમાં જબરજસ્ત નફો થઈ શકે છે. કેમ કે એક્સપર્ટ અનુસાર આ શેરોને FTSE ના ઓલ વર્લ્ડ ઇન્ડેક્સમાં સામેલ કરવામાં આવ્યા છે અને આ કયા શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને જો મિત્રો તમને આ વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો. તો મિત્રો વાત કરીએ, આગામી કેટલાક દિવસોમાં ઓછામાં ઓછા 13 શેરોમાં તેજી જોવા મળી શકે છે. આ અંદાજ એટલા માટે લગાવવામાં આવી રહ્યો છે કારણ કે આ શેરોમાં આગળ 1 અબજ ડોલર એટલે કે લગભગ 8,400 કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવતું જોવા મળી શકે છે. એવું એટલા માટે કે દુનિયાના જાણીતા સ્ટોક એક્સચેન્જોમાંથી એક FTSE એટલે કે ફાઇનાન્શિયલ ટાઈમ્સ સ્ટોક એક્સચેન્જે તેના બે ઇન્ડેક્સોમાં 20 સપ્ટેમ્બરથી ફેરફાર કર્યો છે. આ ફેરફારમાં ઘણા શેરોને ઇન્ડેક્સમાં સામેલ કરવામાં આવ્યા છે અને ઘણાને બહાર કરવામાં આવ્યા છે. દુનિયાના ઘણા પેસિવ મ્યુચ્યુઅલ ફંડ્સ આ જ ઇન્ડેક્સના આધાર પર રૂપિયા લગાવે છે. એવામાં જે 13 શેરોને ઇન્ડેક્સમાં સામેલ કરવામાં આવ્યા છે એમાં હવેથી મ્યુચ્યુઅલ ફંડ્સ મોટી ખરીદી કરવાના છે. તો આના વિશે આપણે વિગતમાં માહિતી જોઈએ. એટલે કે દુનિયાનું જે જાણીતું સ્ટોક એક્સચેન્જ છે FTSE, financial times stock exchange, એને 13 શેરોને પોતાના ઇન્ડેક્સમાં સામેલ કર્યા છે, જેથી કરીને આ શેરોમાં આપણને મ્યુચ્યુઅલ ફંડ દ્વારા બહારની કંપનીઓ દ્વારા પણ રોકાણ જોવા મળી શકે છે. તો આ કયા શેર છે એના વિશે આપણે વધારે માહિતી જોઈએ. તો મિત્રો વાત કરીએ FTSE ના ઓલ વર્લ્ડ ઇન્ડેક્સમાં જે 13 સામેલ કરવામાં આવે છે તેમાં KEI industry, IRB infrastructure developers અને કોચિન શિપયાર્ડ સહિતના ઘણા મોટા નામ સામેલ છે. બ્રોકરેજ ફર્મ IIFL alternative રિસર્ચે તેને લઈને પૂરો રિપોર્ટ નીકાળ્યો છે. બ્રોકરેજે કહ્યું કે આ ઇન્ડેક્સમાં સામેલ હોવાથી સૌથી વધારે ફાયદો KEI ઇન્ડસ્ટ્રીને થઈ શકે છે, જેમાં લગભગ 443 કરોડ રૂપિયાનું રોકાણ આવી શકે છે, જ્યારે IRB ઇન્ફ્રાના શેરોમાં 309 કરોડ રૂપિયાનું રોકાણ આવી શકે છે. કોચિન શિપયાર્ડનો શેર પણ ફોકસમાં છે, આમાં લગભગ 250 કરોડ રૂપિયાનું રોકાણ આવી શકે છે. હુડકોના શેરમાં પણ મ્યુચ્યુઅલ ફંડ્સ લગભગ 242 કરોડ રૂપિયાનું રોકાણ રૂપિયાની ખરીદી કરી શકે છે. જ્યારે આ જ કારણે 20 સપ્ટેમ્બરના રોજ કોચિન શિપયાર્ડ અને હુડકો બંને શેરોમાં 10%નું ઓપન સર્કિટ લાગ્યું હતું. બાકી શેરોની વાત કરીએ તો એસ્કોટ કુબોટામાં લગભગ 225 કરોડ રૂપિયા, હિટાચી એનર્જી ઇન્ડિયામાં 217 કરોડ રૂપિયા, GE T&D માં શેરોમાં 184 કરોડ રૂપિયા, મોતીલાલ ઓસવાલ શેરમાં 167 કરોડ રૂપિયાનું રોકાણ આવવાની આશા છે. આ ઉપરાંત ભારત ડાયનેમિક્સના શેરમાં 159 કરોડ રૂપિયા, લોયડ્સ મેટલ્સ અને એનર્જીના શેરમાં 150 કરોડ રૂપિયા, એન્ડ્યુરન્સ ટેકનોલોજીમાં 142 કરોડ રૂપિયા, બેંક ઓફ મહારાષ્ટ્રના શેરમાં 100 કરોડ, રૂપિયા અને સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં 58 કરોડ રૂપિયાનું રોકાણ આવી શકે છે. આ તે શેર હતા જે ઇન્ડેક્સમાં સામેલ થઈ રહ્યા છે. આ ઉપરાંત ઘણા એવા શેર છે જે ઇન્ડેક્સમાંથી પહેલા હતા અને આ ફેરફારમાં તેમનું વેટેજ વધી ગયું છે. ICICI Bank, Kotak Mahindra Bank, Aditya Birla Capital અને ટાટા ટેક જેવા શેર સામેલ છે. વેટેજ વધવાથી આ શેરોમાં 3200 કરોડ રૂપિયાના વધારાના રોકાણનો મોકો બની ગયો છે. આમાંથી 1972 કરોડ રૂપિયાની ખરીદી માત્ર ICICI બેંકમાં જોવા મળી શકે છે. આ ઉપરાંત કોટક મહિન્દ્રા બેંકમાં 878 કરોડ રૂપિયાની, ટાટા ટેકના શેરમાં મ્યુચ્યુઅલ ફંડ લગભગ 242 કરોડ રૂપિયાનું રોકાણ કરી શકે છે. પૂરા મામલે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાની ખોટ થઈ શકે છે, કારણ કે ઇન્ડેક્સમાં તેના વેટેજ ઘટાડી દેવામાં આવશે. જેના કારણે પેસિવ મ્યુચ્યુઅલ ફંડ્સ આવનારા દિવસોમાં આ કંપનીમાં લગભગ 543 કરોડ રૂપિયાના શેર વેચી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણી FTSE ના ઇન્ડેક્સમાં જે 13 શેર સામેલ છે એના વિશે, જેમાં 8400 કરોડ રૂપિયાનું રોકાણ આવી શકે છે આ ઇન્ડેક્સમાં શેર સામેલ થવાના કારણે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી બંધ દબાવી દેજો.